ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે એપીએમસી છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત એપીએમસી છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું હતું, જેમાં જિલ્લા સંગઠન પ્રભારી રમેશ ઉકાણી, લોકસભા સાંસદ જસુ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્યો પ્રોફેસર શંકર રાઠવા, વેચાત બારિયા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ પટેલ, એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશ પટેલ સહિત ભાજપના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત હોદ્દેદારોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સંમેલનની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ભાજપના સક્રિય સદસ્યોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
6 એપ્રિલથી 14 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમો અમે ઉજવવાના છે. એના ભાગરૂપે ગઈકાલે દરેક કાર્યકર્તા પોતાના ઘર ઉપર ધ્વજ લહેરાવી અને એ કાર્યક્રમ કર્યો. એના પછી દરેક વિધાનસભા વાઇઝ સક્રિય સભ્યોનું સંમેલન કરીએ છીએ. એના પછી ગાંવ ચલો અભિયાન અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ, આ રીતે અમારા પ્રોગ્રામો છે. એમાંનો એક ભાગરૂપે આજે 137 છોટાઉદેપુર વિધાનસભાનું સક્રિય સભ્યોનું સંમેલન થયું, જેમાં પાર્ટીના ઇતિહાસથી લઈ અને જે વિકાસના કામો અને સુશાસનના જે કામો નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં થયા છે એની વાત કાર્યકર્તાઓને કરી અને એ વાત સમાજની અંદર પણ પહોંચે એ પ્રકારનો પ્રયત્ન પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના જનસંઘથી લઈ અત્યાર સુધીની જે ઘટનાક્રમ છે, કઈ રીતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, જનસંઘથી કઈ રીતે વિચાર આવ્યો અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી અને લોકો સુધી, જન જન સુધી સંગઠનની વિચારોની, ભારતીય જનતા પાર્ટીના જે દેશ માટેના હિતકારી વિચારો હતા એ પહોંચાડી અને આજે કેન્દ્ર સરકાર સુધીની જે એક યાત્રા રહી અને એમાં કેન્દ્ર સરકાર દ્વારા જે 370ની કલમ હોય, કઈ એવો કાશ્મીરનો મુદ્દો હોય, રામ મંદિરનો મુદ્દો હોય, એવા ત્રિપલ તલાકનો મુદ્દો હોય, જે ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબના શાસનમાં આ સરકારમાં કઈ રીતે એમાંથી મુક્તિ મેળવવામાં આવી એ સૌ વાત દરેક કાર્યકરો સુધી પહોંચાડવામાં આવી, માર્ગદર્શન આપવામાં આવ્યું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.